દરેક લોકોના જીવનમાં સારા નરસા અનુભવો થતા હોય છે, તો તમને એવો કયો અનુભવ થયો?
અનુભવ અનુભવ તો એવા કડવાય થતા હોય અને સારાય થતા હોય. એટલે આ સારાની વાત કરીએ તો રૂબરૂમાં ટૂંકમાં નતા મળ્યા, પણ એક વ્યક્તિએ મને ફોન કર્યો હતો કે મારા ઘરના હે ને એ કે કંઈ કામ ના કરતા, એ કે ટૂંકમાં કંઈ નાના મોટું કામ હોય ને કે એવું કે જે લેડીઝ ના કરી શકે ટૂંકમાં, કે કોઈ કે એટલે એની ભાઈની વાડી હતી તો ત્યાં નાથી હું ચોમાસામાં ડેલી ઓલો ઢોરને માખી ના પડે ને એટલે તાપ કરવો પડે, તાપ કરે ને ધવાડો કરે.
ભવાડો.
તો એ કે મારા વાઈફ કે મને ચિંતા એ કે એ મને ના આવડે કે તું કર. પછી કે તમારા વિડીયો એને બતાવો કે જો એ કે નાથી બેનને કેટલું કામ કરે એ કે તે દી ના કે તમારા લોક જોવે ને બધું કામ કરે. એટલે ત્યાં મને અંદરથી મોટિવેશન મળ્યું કે આપણા વિડીયો જોવાથી કેટલો માણસના પ્રભાવ પડે. એટલે મને ખરેખર અંદરથી ખુશી મળે કે આપણા વિડીયો જોવાથી ઘણું લોકોને શીખવા મળે છે. તો એ કે મારા વાઈફ કે તે દી ના મને કઈ કામ નથી ચિંતા કે નાથી બેન જે કામ કરે ને કે એ બધું મારી વાઈફ કરે કે મને કઈ નથી કહેતું એ કે. અને કવળ કડવો અનુભવની વાત કરું તો એ કડવો અનુભવ થયો હતો. અમે મેરેજમાં ગયા હતા, કોઈ નામ કે નહીં આપું. મેરેજમાં ગયા હતા ને ત્યાં અમે કોઈને પૂછ્યું નહીં કે અમે વિડીયો શૂટ કરીએ. તો હવે વિડીયો શૂટિંગ ચાલુ હતું.
એક જ અનુભવ એવો થયો પણ અમે યાદ રહ્યા, યાદગાર છે.
હા, એક જ અમને યાદ થયો હતો અને એ અનુભવ હજી અમને યાદ છે. અમે ક્યાંક બીજે વિડીયો ચાલુ કરવો હોય તો અમારે બે વખત વિચારવું પડે, એ કિસ્સો પેલા યાદ આવે. તો એક લેડીઝ હતા, એને પરભારો ફોન અમારો ઝટી લીધો. એટલે આમાં લગભગ પાંચસો સાતસો માણસની વચારે, હમણાંની જ વાત છે, લગભગ વરસ દોઢ વર્ષ થયો હશે. તો આપણે માન્યું હોય કે ભાઈ હવે વિડીયો ના એને ગણતરી હોય બનાવવાની, તો પ્રેમથી કે ને કે ભાઈ અમારે વિડીયો નથી બનાવો, અમારે વિડીયોમાં નથી આવવું, અવેર કરે ને આપણે. એને સીધે સીધો ફોન ઝટી લીધો એટલા માણસની વચારે, વિડીયો નહીં બનાવવાનો ને પછી તો કે એટલે એટલું કડવો શબ્દ બોલ્યા છે હું આમાં ન બોલી શકું. તો અમે ત્યાંથી પછી સીધે સીધા નીકળી અને હાલ હજી પણ અમારે એના સાથે કઈ કોન્ટેક્ટ નથી અમારો. અમને એટલો આઘાત લાગી ગયો એને જે શબ્દ બોલ્યા હતા ને, એટલે અમને ભલે અમારો વાંક હોય, અમે એમ ગણીએ કે અમે પૂછ્યા વગર શૂટિંગ કરતા હતા, પણ એને એટલીસ્ટ કહેવું તો જોઈએ ને કે ભાઈ અમારે વિડીયો નથી બનાવો, તમે રહેવા દો. તો એને જે ઓલું કર્યું ને વર્તન બતાવ્યું ને એ અમને બહુ ભારી લાગ્યું. એટલે આ એક કડવો અનુભવ અમને છે.
તમારો આગળનો લાઈફ ગોલ શું છે અને તમે એ માટે કેવા પ્રયત્નો કરી રહ્યા છો?
એના માટે તો આ કહેવાય છે ને કે ઘોડા તો ઘડાતા હોય કાયમી, પણ એના અમુક ઘોડા તૂટી જતા હોય અમુક ઘોડા હાજર થતા હોય, એટલે અત્યારે એવી સિચ્યુએશન છે. તો એ પરફેક્ટ એવું કોઈ હા એટલું બધું લેવલનું કઈ નથી વિચાર્યું. અત્યારે હાલ તો બસ વ્લોગમાં આગળ વધવાનો વિચાર છે અને ખેતીવાડી તો જે આપણી પરંપરાગત વહી આવે છે એમાં એ વિચાર છે કે કંઈક નવું નવું કરતા રહીએ.
અને બાકી એક ગોલ છે જ ખાસ નાથીનો,
એ હજી
તો એ હવે એમ કહે કે અમારે સરપ્રાઈઝ રાખવી છે એટલે ના કહી શકીએ અમે.
સરપ્રાઈઝ રાખ્યું હે.
તો એ ચોક્કસ અમે બીજા ઇન્ટરવ્યુમાં કહેશું અમે.
નાથીબેન, ગામડાના વિસ્તારોમાં જનરલી મહિલાઓ સોશિયલ મીડિયામાં એટલી એક્ટિવ નથી હોતી. તમે છો અને તમે એના માટે પ્રેરણારૂપ છો, તો તમે એમના એમને શું માર્ગદર્શન આપવા માંગશો?
હવે ગામડાને, હું ગામડાની જ છું, ઘેડ વિસ્તારની છું. મારા માવતરનું ગામ છે ઘેડ બગસરા અને મારા સસરાનું ગામ છે એની બાજુમાં મંડેર ઘેડ ગામ. તો હું ઘેડમાંથી જ આવી છું. અને બસ બહેનોને તો હું ગામડાની બહેનોને થોડુંક આ ઓલું લાગે, નવીન નવીન લાગે, કારણ કે એનો વિષય નથી અને મારો પણ વિષય નતો. મેં આ કોઈ દી વિચાર્યું જ નતું કે હું સોશિયલ મીડિયામાં આવીશ ને વિડીયા બનાવીશ ને મારી મારી પાસે એન્ડ્રોઈડ ફોન જ નતો એક વખત. તો અહીંયા આવીને પછી બે વર્ષ દી પછી મારી પાસે એન્ડ્રોઈડ ફોન આવ્યો, નકર મને કઈ આવડતું ન. વોટ્સઅપની ડીપીમાં મેં મેં મારો કોઈ દી ફોટોય ના રાખ્યો, ના રાખતી હું. એટલે બસ બહેનોને એ જ કહેવાનું હે કે બહેનો ધારે ને તો બધી વસ્તુ કરી શકે, શું કામ ના કરી શકે. જે તમે ગમે તે ફિલ્ડમાં ફિલ્ડમાં હોય, બહેનો ધારે ને તો બધું કામ કરી શકે, બધું પોસિબલ જ છે. પણ તમે એક નક્કી કરી શકો કે મારે આ કામ કરવું છે તો એ પછી થઈ જ જાય. ને અમે જે રીતના વ્લોગ બનાવીએ છીએ, ખેતીવાડીના હે, અમારું બધું ડેઈલી રૂટીન કામકાજ બતાવીએ છીએ. તો એ તો ગામડાની લાઈફસ્ટાઈલ છે જ, તો ગામડામાં તો એ બધું ઢોરનું ખેતીવાડીનું આ તે બધું કામ હોય જ છે. તો બધી બહેનોને એ જ કહેવા માંગુ છું કે આમાં કોઈ ખોટું નથી, બધું આપણી જે સંસ્કૃતિ છે એ આપણી સારી વસ્તુ બધી બતાવવાની, ડેઈલી રૂટીનનું કામ જે આપણે કરતા એ ખેતીવાડી છે, આપણા ઢોરનું કામ છે, તો એ બધું આપણે બતાવો તો બીજાને પ્રેરણા મળે. આપણી જે મોટી મોટી સિટીમાં અત્યારે આ બધું લુપ્ત થતું જાય છે, આપણા ગામડામાં જ છે આ બધી ખેતીવાડી ને ઢોર ને, તો ઈ બધાને જોવાની બહુ મજા આવે. અને અમારા જે વ્યુઅર્સ છે ને એ વિદેશમાં હે, યુકે ને આપણે આફ્રિકા ને એ બાજુથી અમને ફોન આવતા હોય કે આ તમારું બધું કે તમારા વ્લોગ અમે ડેઈલી જોઈએ ને તો અમને એમ જ થાય કે અમે તમારી ભેગા જ છે કાયમી, એટલે તમારો કે વ્લોગ જોઈ લે તો એમ થાય કે અમે ગામડામાં જ છીએ. તો એક પ્રેરણા મળે વ્લોગ જોઈને બધાને. તો બસ બે બધી બહેનોને ઈ જ સંદેશ દેવાનો હે કે આમાં કોઈ ખોટી વસ્તુ નથી, આપણે કઈ ખોટું કામ નથી કરવું, આમાં કોઈ ખોટી વસ્તુ આપણે નથી બતાવવી. જે આપણું રિયલી કામ છે ડેઈલી રૂટીનનું, આપણું ઢોરનું છે, ખેતીવાડી છે, તો જે આપણી સંસ્કૃતિ છે, પરંપરા, તો ઈ બતાવો બતાવો તમે. અને વ્લોગ બધી બહેનો કામ કરી શકે વ્લોગમાં.
ભલે વ્લોગ નહીં, અત્યારે તો બેનું ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી એક્ટિવ હોય છે, પણ વસ્તુ શું હે,
હા, આપણે રીલ રીલ જોવામાં બહુ ટાઈમ પાસ કરી નાખે, તો એના કરતા આમાં તમે કલાક બે કલાક તમે ટાઈમ દ્યો તો તમને અંદરથી ખુશી મળે કે ના, હું કંઈક કામ કરી શકું, અને એકાદો બે પગાર આવી જાય પછી તો બધાને મજા જ આવે આમાં કામ કરવાની વ્લોગમાં. પણ વરસદી છ મહિના કે વરસદી તો તમારે આમાં ભોગ દેવો જ પડે. કઈ ગમે એ તમે કામ શરૂઆત કરો તો ડાયરેક્ટ આપણે કઈ પૈસા નથી મળી જતા. તો છ મહિના વરસદી તમે કામ કરો, પછી તમને કામ કરવાની મજા આવે તો તમને ખુદને એમ થાય કે ના, આમાંથી પૈસા આવે છે એમ. ને બધા આપણે વ્યુઅર્સ નો જેમ સપોર્ટ મળતો જાય એમ તમે કામ કરવાની તમને મજા આવે આગળ.
પણ પોતાના પ્રોટોકોલમાં રહીને કામ કરે ને ત્યાં સુધી યોગ્ય વાત છે. બાકી અત્યારે જે પ્રમાણે વ્યુઅર્સ માટે ફેમસ થવા માટે ગમે એ બોલવું, ગમે એવા કપડાં પહેરવા અને ડાયરેક્ટ આવવું કેમેરા ઉપર, એ મને યોગ્ય નથી લાગતું વાત.
હા,
એટલે એ વસ્તુની ખાસ ધ્યાન રાખવું. અને અત્યારે માણસના માઇન્ડસેટ એવા થઈ ગયા છે ને, એ આ ટૂંકમાં કે કે મોડર્ન, પણ મોડર્ન તો આપણે ના ગણી શકીએ એ લોકોને, એક ઓછી બુદ્ધિના કહી શકીએ આપણે, કે જે ગમે એ બેફામ બોલી દેવું, ગમે એવા વસ્ત્ર પહેરીને કેમેરા સામું આવી જવું, વધારે ખાલી વ્યૂ માટે અને લાઈક માટે. તો એ ખાસ વસ્તુનું ધ્યાન રાખવું કે આપણે હે ને પ્રોટોકોલમાં આપણા રહી, આપણા મા બાપ કોણ છે, આપણે ક્યાંથી આવ્યા, આપણો ધર્મ શું છે, બધી વસ્તુ ધ્યાનમાં રાખી અને પછી વિડીયો બનાવો તો વધારે યોગ્ય લાગે. ભલે તમને વ્યૂ ઓછા આવે, તો તમને જે રિસ્પેક્ટ આમાં મળે ને એવી ઓલામાં કદાચ ના મળે.
એમાં હા પૈસા આવશે વધારે.
કોમેન્ટ અત્યારે તમે જોતા હોય ઇન્સ્ટાગ્રામમાં કે જે જેવો વિડીયો હોય ને એવી જ કોમેન્ટ હોય.
હા,
અમારે ભગવાનની દયાથી અમે ગમે એવો વિડીયો અપલોડ કરીએ, કદાચ ગમે એટલા વ્યૂ આવે ને એક પણ નેગેટિવ કોમેન્ટ ના આવે. એનું કારણ કે એની ઈચ્છા જ ના થાય નેગેટિવ કોમેન્ટ કરવાની, એટલો પ્રભાવ આપણો પડે આપણા વિડીયામાં. બાકી તો જે ગમે એવા બોલીને ગમે એવા વસ્ત્ર પહેરીને વિડીયો બનાવતો હોય ને એમાં એ કોમેન્ટ આવવાની જ છે. અને એ લોકો પછી એવું કહેતા હોય કે એને નેગેટિવ કોમેન્ટ કહેતા હોય.
તો અમારે હા
ખરેખર એ નેગેટિવ કોમેન્ટ ના હોય, એના માટે જરૂરી છે, એના માટે એ ગુરુ કહેવાય, એને શીખવું મળે.
એને શીખ મળે.
એક યુટ્યુબરને હું ખાસ કહેવા માંગુ હે કે કોઈ નેગેટિવ કોમેન્ટ આવે તો એનો મતલબ એવો ના હોય કે આપણું ખરાબ વિચારતો હોય, આપણો સારો વિચારતો હોય, આપણી ભૂલ હોય ત્યારે એ કહેતો હોય. તો પેલા એને કોમેન્ટ વાંચવાની, આપણે એમ થાય કે નહીં ભાઈ આ વસ્તુ સાચી છે તો એ આપણે હા પાડવાનું. એટલે પેલા જોવાનું કે ભાઈ આની કોમેન્ટ કરી તો ખરેખર એમાં મારામાં એ વસ્તુ છે, એને કોમેન્ટ શું કામ કર્યું. તો એ વસ્તુનું બધાને ખાસ ધ્યાન રાખવાનું અને પોતાના પ્રોટોકોલમાં રહી અને કામ કરવાનું સોશિયલ મીડિયામાં.
નેગેટિવ કમેન્ટ્સ થ્રુ તમારી ભૂલો સુધારવાનો પ્રયત્ન કરવાનો, નહીં કે તમારા ઓડિયન્સને તમે.
ઘણાને એવું માઇન્ડસેટ હોય બેન કે આપણે વિડીયો અપલોડ કર્યો ને એ એના ધ્યાન જ નહીં દેવાનું. કોમેન્ટમાં ખરેખર તમે કોમેન્ટમાં ધ્યાન આપો, એક એક કોમેન્ટમાં ધ્યાન આપો.
પોઝિટિવ નેગેટિવ કોમેન્ટ કેમ આવી તો જાણવાનું, નેગેટિવ કોમેન્ટ કેમ આવી, પોઝિટિવ કોમેન્ટ જાણ આવે તો કેમ કે પોઝિટિવ કોમેન્ટ કેમ આવી. એટલે ઘણા ઇગ્નોર કરી નાખે અને ઘણાનું માઇન્ડસેટ એવું ઘણાનું બેસી ગયું હોય કે કોમેન્ટ આવે એટલે ઇગ્નોર જ કરી નાખવાની ગમે એવાની. નહીં, ઇગ્નોર નહીં કરવાની.
ના, પેલા કોમેન્ટ આવે તો આપણો પેલા વિડીયો જોઈ નાખવાનો કે આ કોમેન્ટ આવી તો આ વસ્તુ હે આપણા વિડીયોમાં, કોમેન્ટ આવી એ પ્રમાણે ના હોય તો પછી આપણે કોમેન્ટ ડિલીટ કરી શકીએ, પણ એક વખત આપણો વિડીયો ચેક કરી લેવાનો.
એક તો એક કોમેન્ટ સો ટકા નેગેટિવ કોમેન્ટ ઉપર તો ખાસ ધ્યાન રાખવાનું કે શું કામ કરે નેગેટિવ કોમેન્ટ.
બાકી આ એવું જરૂરી નથી કે નેગેટિવ કોમેન્ટ અમુક એમને એમ પકડતા હોય તો એના ઉપર આપણે ધ્યાન નહીં દેવાનું. પણ બધી કોમેન્ટ એવી નથી હોતી કે આપણે ડિલેટ જ કરી નાખવાની, અમુક આપણે ધ્યાન રાખવા જેવી પણ હોય કોમેન્ટ એમ.
અમે તો જો કે દરેક વિડીયોમાં અમે કોમેન્ટના રિપ્લે આપીએ જ છીએ, હાર્ટ આપીએ અને લાઈક આપીએ. એનું કારણ છે કે એ વસ્તુ કરવી જરૂરી છે. ઘણા એ પણ નથી કરતા. માણસ એટલો સમય કાઢીને આપણો દસ દસ પંદર પંદર મિનિટનો વિડીયો જોતા હોય. અત્યારે રીલના જમાનામાં જે પાંચ સેકન્ડ દસ સેકન્ડમાં માણસનું માઇન્ડ ચેન્જ થતા હોય, રીલનો વધારે ઓલો છે, તો અત્યારે આપણો વિડીયો જોતા હોય તો એને ધન્યવાદ દેવો છે અને આપણે એટલીસ્ટ એને રિપ્લાય ના આપી શકીએ તો એ એક વસ્તુ જરૂરી છે. હરેક હું તો ક્રિએટરને કહું કે જે શક્ય હોય ભલે તમે રિપ્લાય ના આપો, એટલીસ્ટ હાર્ટ તો આપી જ દેવાનું એને. એમાં કઈ વાર ન લાગે, એમાં એક મિનિટમાં તમે પચાસ જણાને હાર્ટ આપી દો તો એ એને અંદરથી બીજી વખત કોમેન્ટ કરવાની ખુશી મળે કે નહીં ભાઈ, આપણે આ કોમેન્ટ કરી તો એનો રિસ્પોન્સ મળ્યો. કોઈ પણ એ કોમેન્ટ કરતા હોય તો એ બધાને ખાસ ધ્યાન રાખવું જોઈએ. ભલે વહેલા મોડું થાય, યા કદાચ કાલ વિડીયો મૂક્યો એનો આજ રિપ્લે આપે, એનો કઈ વાંધો નહીં, પણ રિપ્લે આપવો ખૂબ જ જરૂરી.